હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ.
આજે આપણે બનાવીશું એકદમ મસ્ત મજાનો મુખવાસ. તો ફ્રેન્ડ્સ, આ મુખવાસ બનાવવામાં મેં ટોટલ અગિયાર સામગ્રીનો ઉપયોગ કરેલો છે, જે તમારા સ્વાસ્થ્યને ખૂબ જ ફાયદાકારક રહેશે. ગેસ, એસિડિટી, કબજિયાત જેવા અનેક રોગો સામે રક્ષણ આપશે અને પેટ પણ ચોખ્ખું રાખશે. તો ચાલો બનાવીએ સ્વાદિષ્ટ મુખવાસ. નવી ટ્રીક સાથે મુખવાસ બનાવવા માટે પહેલાં એક મિશ્રણ તૈયાર કરવાનું છે. તો અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધેલું છે. મિક્સિંગ બાઉલમાં દોઢ ચમચી મીઠું ઉમેરશું, અડધી ચમચી સંચળ પાવડર, એક ચમચી હળદર. અને આ મુખવાસ લાંબા સમય સુધી એવો ને એવો ક્રિસ્પી રહે અને ખોરો ના થાય એ માટે અહીંયા એક મોટા લીંબુનો રસ ઉમેરશું. એની સાથે જ આપણે બે ચમચી જેટલું પાણી પણ ઉમેરી દઈશું. મીઠું, હળદર, સંચળ અને લીંબુનો રસ બધું જ સારી રીતે મિક્સ કરી અને એકદમ પાતળી એવી સ્લરી તૈયાર કરી લેશું. અહીંયા પાણી સાથે મીઠું અને સંચળ એકદમ સારી રીતે ઓગાળી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આજે આ મુખવાસ બનાવવામાં ટોટલ અગિયાર સામગ્રીનો ઉપયોગ કરશું. આયુર્વેદિકની દ્રષ્ટિએ પણ આ મુખવાસ ખૂબ જ ઉત્તમ છે. પાચન શક્તિ મજબૂત કરશે અને શરીરમાં થતા અનેક રોગો સામે રક્ષણ આપશે. પહેલાં લીધેલા છે સફેદ તલ. સફેદ તલ આપણા હાડકાં મજબૂત કરે છે અને હાડકામાં ઓઇલનું કામ કરે છે. સો ગ્રામ સફેદ તલ લીધા છે. એની સાથે બે ચમચી કાળા તલ પણ લીધા છે. કાળા તલનો ઉપયોગ તમે વધારે પણ કરી શકો છો. સો ગ્રામ અળસી લીધી છે. અળસી પણ આપણા હેલ્થ માટે ખૂબ જ ઉત્તમ છે. બે ચમચી અજમો ઉમેરી દઈશું. ચારે સામગ્રી મિક્સ કરી લેશું. હવે જે આપણે મિશ્રણ તૈયાર કરીને રાખેલું છે ને એમાંથી આપણે બેથી ત્રણ ચમચી જેટલું મિશ્રણ આપણે બાઉલમાં ઉમેરશું અને બધું સરસ મિક્સ કરી લેશું. આપણે જે હળદર મીઠાનું મિશ્રણ તૈયાર કરીને રાખેલું છે ને એ તલ સાથે સરસ મિક્સ કરી દીધું છે. બધા સીડ્સને શેકાવાનો સમય અલગ અલગ લાગતો હોય છે. આ તલ અને અળસીને બંનેને શેકાવાનો સમય સેમ છે, એટલે આપણે બંને મિક્સ કરી અને પછી પલાળેલા છે. હવે ઢાંકીને સાઈડ પર રાખી દઈશું. હવે અહીંયા મેં બીજું બાઉલ લીધું છે. બીજા બાઉલમાં આપણે સો ગ્રામ વરિયાળી ઉમેરશું અને એની સાથે જ પચાસ ગ્રામ સુવાદાણા ઉમેરશું. વરિયાળી અને સુવાદાણા પણ સરસ મિક્સ કરી લેશું. તલ થોડા સોફ્ટ હોય છે એટલે એને શેકાવાનો સમય ઓછો લાગે છે. જ્યારે વરિયાળીના બીજ છે ને વધારે હાર્ડ હોય છે, એટલે વરિયાળી અને સુવાદાણાને શેકાવાનો સમય વધારે લાગે છે, એટલે આપણે વરિયાળી અને સુવાદાણા અલગ રાખેલા છે. હવે સેમ પ્રોસેસથી જે વરિયાળીને સુવાદાણા માટે પણ આપણે મિશ્રણ તૈયાર કરીને રાખેલું છે ને એમાંથી ત્રણ ચમચી જેટલું મિશ્રણ ઉમેરી દેશું.
સરસ મિક્સ કરી લેશું. મિશ્રણ એટલું ઉમેરવાનું કે વરિયાળી અને સુવાદાણા એકદમ સારી રીતે કોટ થઈ જવા જોઈએ. અહીંયા તમે જુઓ કે હાથમાં લઉં છું ને તો મારા હાથ ભીના થઈ જાય છે. ઢાંકી અને આપણે સાઈડ પર રાખી દેશું. હવે એક બીજું બાઉલ લીધેલું છે, એમાં પચાસ ગ્રામ pumpkin seeds ઉમેરશું અને પચાસ ગ્રામ watermelon seeds ઉમેરશું. બંને સીડ્સ સાથે જે આપણે વધારાનું મિશ્રણ છે ને એટલું ઉમેરી દેશું અને એ પણ સારી રીતે કોટ થઈ જાય ને એ રીતે મિક્સ કરી લેશું. બંને સીડ સાથે પણ મેં મિશ્રણ તૈયાર કરેલું હતું ને એ મિક્સ કરી દીધું છે અને એ પણ આ રીતે સરસ કોટિંગ થઈ ગયું છે. અહીંયા તમે જુઓ કે બધી જ વસ્તુ હું હાથમાં લઉં તો મારા હાથ ભીના થઈ જાય છે, એટલું આપણે મિશ્રણ મિક્સ કરવાનું છે. હવે આ બધી જ સામગ્રી જે આપણે હળદર મીઠાનું મિશ્રણ મિક્સ કરીને રાખેલી છે ને બધી જ સામગ્રીને આપણે બેથી ત્રણ કલાક રહેવા દેશું, પછી શેકશું. અને મુખવાસ શેકાઈ ગયા પછી આપણે ત્રણથી ચાર સામગ્રી વધારાની ઉમેરવાની છે, એ પછી ઉમેરશું. તો આ બધી જ સામગ્રી અત્યારે ઢાંકી અને સાઈડ પર રાખી દેશું. અહીંયા હળદર મીઠું મિક્સ કર્યાને બે કલાક જેવો સમય થઈ ગયો છે અને તમે જુઓ કે તલ એકદમ સરસ કોરા થઈ ગયા છે. જ્યારે આપણે હળદર મીઠું મિક્સ કર્યું ત્યારે મેં તમને બતાવેલા તો મારા હાથ ભીના થતા હતા, અત્યારે એકદમ સરસ કોરું થઈ ગયું છે. એ જ રીતે વરિયાળી અને સુવાદાણા પણ આ રીતે સરસ સૂકા થઈ ગયા છે. તો બધી જ સામગ્રીમાં હળદર મીઠાનું મિશ્રણ એકદમ મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે બધું શેકી લેશું. મુખવાસ શેકવા માટે ગેસ પર કઢાઈ મૂકેલી છે. પહેલાં આપણે તલ અને અળસી શેકી લેશું. પહેલાં અડધા શેકશું અને બાકીના બીજી બેચમાં શેકશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, ફાસ્ટ ફ્લેમે મુખવાસ શેકવાનો નથી. ફ્રેન્ડ્સ, ઘણા લોકો મુખવાસ બનાવે ને તો તલ વરિયાળી બંને મિક્સ કરી અને પછી હળદર મીઠું ચડાવતા હોય છે, પણ તલ અને વરિયાળીને શેકાવાનો સમય અલગ અલગ હોય છે. જો તમે મિક્સ કરીને હળદર મીઠાનું પાણી ઉમેરશો ને તો વરિયાળી થોડી કાચી રહી જશે અને તલ બળી જશે. એ રીતે તમે શેકી ના શકો. આ રીતે અલગ અલગ શેકશો ને તો પ્રોપર સ્વાદ સાથે તમારો મુખવાસ તૈયાર થશે. તો અહીંયા થોડી વાર શેકાયા પછી તમે જોઈ શકો છો કે અળસી અને તલ બંને સરસ શેકાઈ ગયા છે અને ફૂલી પણ ગયા છે. ધીમા ગેસે સતત ચલાવતા રહી અને આ રીતે શેકશો ને એટલે બધી વસ્તુ એકદમ મસ્ત શેકાઈ જશે. તો અહીંયા આપણા એક બેચના તલ અળસી શેકાઈ ગયા છે. એક મોટા વાસણમાં કાઢી લેશું અને એ જ કડાઈમાં આપણે બાકીના રહેલા તલ અળસી શેકી લેશું. હજી આપણે ત્રણથી ચાર સામગ્રી ઉમેરવાની છે, એટલે વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. બીજી બેચના તલ અળસી પણ શેકાઈ ગયા છે, એ પણ આપણે મોટા વાસણમાં કાઢી લેશું. હવે એ જ કડાઈમાં આપણે સુવાદાણા અને વરિયાળી શેકી લેશું.
પાંચેક મિનિટ પછી અહીંયા જોઈએ તો વરિયાળી અને સુવાદાણા પણ સરસ શેકાઈ ગયા છે. તો શેકેલા વરિયાળી સુવાદાણા પણ આપણે તલની સાથે મોટા વાસણમાં લઈ લેશું. ફરી પાછી એ જ કઢાઈ ગેસ પર મૂકશું અને જે સીડ્સ આપણે હળદર મીઠું કરીને રાખેલા છે ને એ ઉમેરી દેશું. બંને સીડ્સ પણ મીડિયમ ગેસ ઉપર શેકી લેશું. અહીંયા બેથી ત્રણ મિનિટમાં જ બંને સીડ્સ સરસ શેકાઈ ગયા છે અને તમે જુઓ કે શેકાતા સરસ ફૂલી પણ ગયા છે. તો શેકાયેલા સીડ્સ પણ આપણે તલ વરિયાળી સાથે ઉમેરી દઈશું. ફરી પાછી કઢાઈ ગેસ પર મૂકશું અને એ જ કઢાઈમાં આપણે એક વાટકી વજનમાં જોઈએ તો સો ગ્રામ ધાણાદાળ શેકી લેશું. ધાણાદાળ ઓલરેડી શેકેલી જ હોય છે, પણ થોડી તમે ગરમ કઢાઈમાં આ રીતે ફેરવશો ને એટલે વધારે ક્રિસ્પી થઈ જશે. વધારે વાર આપણે ગેસ પર નથી રાખવાની, પણ એકાદી મિનિટ જ ધાણાદાળને શેકી લેશું. બસ એકાદી મિનિટમાં જ ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને એ જ ગરમ કઢાઈમાં થોડી વાર આપણે આ રીતે ચલાવતા રહેશું. તો થોડી જ વારમાં ધાણા દાળ પણ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તો ધાણા દાળ પણ આપણે તૈયાર કરેલા મુખવાસ સાથે ઉમેરી દેશું અને બધું જ સરસ મિક્સ કરી લેશું. અહીંયા બધું સરસ મિક્સ થઈ ગયું છે. મુખવાસ થોડો ઠંડો થવા દેશું, પછી આગળની જે બે સામગ્રી ઉમેરવાની છે ને એ ઉમેરી દેશું. ઘણી જગ્યાએ જોયું હશે કે મુખવાસ ખાવ ને તો છેલ્લે તમારા મોઢામાં મીઠું આવતું હોય છે. એનું કારણ છે કે મુખવાસ બનાવી અને તરત જ ડબ્બામાં ભરી લીધો હોય, પણ મુખવાસ બનાવ્યા પછી ચાળવો ખૂબ જરૂરી છે. તો આપણે અહીંયા મુખવાસ ઠંડો થઈ ગયો છે તો ચાળી લેશું. હું આ જ વાસણમાં ચાળું છું, છેલ્લે તમને બતાવીશ કે ચાળ્યા પછી કેટલું મીઠું દૂર થાય છે. અહીંયા બધો મુખવાસ ચાળી લીધો છે અને તમે જુઓ કે આપણે મુખવાસમાંથી આટલું મીઠું અલગ થયું છે. હવે જો આમ જ તમે મુખવાસ ડબ્બામાં ભરી લ્યો ને તો ખાવા ટાઈમે થોડું થોડું મીઠું મોઢામાં આવે જ, જેથી મુખવાસનો સ્વાદ આવવાને બદલે મોઢું ખારું ખારું થઈ જશે. હવે અહીં આપણો મુખવાસ તૈયાર થઈ ગયો છે. મુખવાસ સાથે તમને આગળ કહેલું ને કે બે સામગ્રી ઉમેરવાની છે, તો બે સામગ્રીમાં આપણે અહીંયા મીઠી વરિયાળી ઉમેરશું. આ મીઠી વરિયાળી ઉમેરવી ટોટલી ઓપ્શનલ છે, પણ અત્યારે દિવાળીનો સમય છે અને દરેક ઘરમાં કલરફુલ મુખવાસ ખાવો બધાને પસંદ હોય છે, એટલે આપણે આ રીતે મીઠી વરિયાળી ઉમેરશું. એની સાથે બહાર ફ્લેવરની વરિયાળી પણ છે, તો બહાર ફ્લેવરની વરિયાળી પણ ઉમેરી દઈશું. બધું જ સરસ મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, ઘરે તમે આ મુખવાસ બનાવો ને તો એક કિલોના પરફેક્ટ માપ સાથે આપણો મુખવાસ તૈયાર થયેલો છે અને માત્ર સાઠથી સિત્તેર રૂપિયામાં જ આ મુખવાસ તૈયાર થઈ જાય છે. બજારથી તમે મુખવાસ લ્યો ને તો આ જ મુખવાસ તમને ચારસો રૂપિયાનો કિલો મળે, પણ આ રીતે સરસ શુદ્ધ અને વ્યવસ્થિત મુખવાસ બનેલો ના હોય. અહીંયા તમે જુઓ કે બધું જ મસ્ત મિક્સ થઈ ગયું છે અને કેટલો મસ્ત આપણો મુખવાસ તૈયાર થયો છે. એક બાઉલમાં સર્વ કરશું.
તો તૈયાર છે પરફેક્ટ સ્વાદ સાથે બનેલો મુખવાસ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય ને તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપને શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હા, કાઠિયાવાડી સ્વાદ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.